નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના સાકરદા પાસે ટ્રેલર અને આઈસર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ત્રીસ જેટલા મુસાફરો ઈજાગ્રસ્ત થયા હતા, જેમને વધુ સારવાર માટે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. વડોદરાના સાકરદા પાસે ભાદરણ રોડ ઉપર ટ્રેલર અને આઈસર વચ્ચે ગંભીર અકસ્માત થયો હતો, જેમાં ત્રીસથી વધુ લોકોને ઈજાઓ પહોંચી હતી. આ અંગેની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સને કરવામાં આવી હતી. બનાવની ગંભીરતા જોઈએ તો વડોદરાની નવ અને આણંદની બે એમ કુલ મળીને અગિયાર એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી હતી. એમ્બ્યુલન્સ મારફતે ઈજાગ્રસ્તોને વધુ સારવાર માટે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સયાજી હોસ્પિટલમાં ઈજાગ્રસ્તોની તબીબોની ટીમ દ્વારા ખડે પગે સારવાર કરવામાં આવી રહી છે. ટ્રેલરનો ડ્રાઈવર હાલમાં ટ્રકમાં ફસાયેલ હોવાનું પણ બહાર આવ્યું છે.
સાકરદા ગામથી આગળ ભાદરણ રોડ ઉપર દસ વાગ્યાની આસપાસ અમને કોલ મળેલો હતો, જેમાં ટ્રક અને બસનું એક્સિડન્ટ જણાવેલું હતું, જેની અંદર પચીસથી ત્રીસ લોકો ઇન્જર્ડ એવો અમને ઇન્ફોર્મેશન મળેલી હતી. એટલે ફટાફટ જિલ્લા લેવલથી આણંદની બે એકસો આઠ એમ્બ્યુલન્સ તથા વડોદરાની નવ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ એવું કરીને અગિયાર એમ્બ્યુલન્સ ત્યાં એકસો આઠ આપણે મોકલેલી છે અને લગભગ લગભગ ત્રીસ જેટલા પેશન્ટને અત્યારે આપણે એસએસજી હોસ્પિટલમાં રિફર કરેલા છે અને એક ડ્રાઈવર ત્યાં ફસાયેલા છે, જેનું રેસ્ક્યુ ચાલુ છે અને એક મારી ગાડી ત્યાં સ્ટેન્ડ બાય છે. એટલે જ્યારથી જ્યારથી એ રેસ્ક્યુ પતી જશે એટલે એ એમ્બ્યુલન્સ એ પેશન્ટને લઈ અને અહીંયા હેન્ડઓવર કરી દેશે. ના, અત્યારે હવે કોઈ જરૂર નથી લાગતી. ટોટલ અગિયાર એકસો આઠ એમ્બ્યુલન્સ ગયેલી છે ત્યાં અને બધા પેશન્ટને આપણે એસએસજીમાં સારી રીતે શિફ્ટ કરેલા છે પ્રી હોસ્પિટલ કેર સાથે. ના, અત્યારે એવું કોઈ જણાવેલું મારા ધ્યાનમાં નથી આવેલું, છતાં પણ હોસ્પિટલમાંથી તમને ધ્યાનમાં મળશે. બિપિન ભેટારિયા, પ્રોગ્રામ મેનેજર, એકસો આઠ વડોદરા આણંદ.
આ અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં ટ્રેલર અને આઈસર વચ્ચે અકસ્માત થતો સ્પષ્ટ દેખાય છે. આ અકસ્માતમાં એકનું મોત નીપજ્યું હોવાની જાણકારી મળી રહી છે અને આ બનાવને પગલે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે અને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન નવનીત પરમાર અને સત્યમ નેવસ્કર સાથે Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.